નમસ્કાર મિત્રો, તો તમે આજે જોઈ શકો છો કે આપણે આજે વાત કરીશું મુખ્યમંત્રી ગૃહ યોજના. ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. નોર્મલી હું તમને સમજાવી લઉં, કારણ કે તમને બધાને ખબર જ હશે, એએમસીમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા LIG લોઅર ઇન્કમ ગ્રુપ દ્વારા જે અત્યારે મકાનોની ફોર્મ ભરવાના ચાલુ થયા છે, એમાં કુલ મકાન છે 553. મકાનની કિંમત છે 10,50,000 રૂપિયા. મેન્ટેનન્સ ડિપોઝિટ પેટે તમારે જ્યારે પોઝિશન લેતા હો ત્યારે તમારે 50,000 અલગથી ભરવાના રહેશે, એટલે કે ટોટલ તમારું મકાન 11 લાખમાં તમને મળશે. જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે ડિપોઝિટ પેટે તમારે 20,000 રૂપિયા ભરવાના રહેશે, પરંતુ જો તમને મકાન નહીં લાગે તો તમને તે 20,000 રૂપિયા તમારા ખાતામાં, તમારા એકાઉન્ટમાં તમને રિટર્ન મળી જશે. નોર્મલી હું તમને બીજું પણ સમજાવી લઉં કે જ્યારે તમને મકાન લાગી જાય તો તમને કઈ કઈ સુવિધાઓ મળશે. ત્યાં તમને પાણી પુરવઠો, ગટર લાઇન, વીજ પુરવઠો, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર, બાળકો માટે રમતગમતનું મેદાન, જ્યાં વધારે આવાસો હશે ત્યાં તમને બાળકોનું મેદાન પણ મળી રહેશે. તમે જે મકાનો કઈ કઈ જગ્યા ઉપર આવેલા છે તે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હું બધાને નહીં સમજાવી શકું, તમે વિડીયોને સ્ટોપ કરીને તમે જોઈ શકો છો. મધ્ય ઝોન, પૂર્વ ઝોન, પશ્ચિમ ઝોનમાં બહુ મકાનો છે. પશ્ચિમ ઝોન, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન, પૂર્વ અને મધ્યમ ઝોન, એમ ટોટલ 553 મકાનો આવેલા છે. યોજના અંતર્ગત આવાસો અંદાજે 45 ચોરસ મીટર કાર્પેટ એરિયા એટલે કે 53.80 ચોરસ વારના, બિલ્ટઅપ એરિયા 52.00થી 53.0 એટલે કે 62.16થી 63.36 ચોરસ વારના બાંધકામવાળા છે. સદર મકાનો એ તો હું તમને સમજાવી લીધા છે. ક્રીડાંગણ, અન્ય કોઈ લીગલ ચાર્જ કે તેના આનુષાંગિક ખર્ચાઓ લાભાર્થીઓને ભરવાના ભોગવવાના રહેશે. આપણે મુખ્ય મુખ્ય બાબતો પર ચર્ચા કરીશું કે જે તમને અવશ્ય ખ્યાલ હોવી જોઈએ. બીજા આપણે યોજનાઓની વિગત જોઈ લઈએ. કોઈ જો મહત્વની યોજનાની વિગતો હોય તો હું તમને સમજાવી લઉં. મકાનની નક્કી થયેલી પૂરેપૂરી કિંમત ભરપાઈ થયા બાદ દસ્તાવેજોની પ્રક્રિયા પૂર્ણ થયેલી અરજદારને તેમને ફાળવવામાં આવેલા મકાનનો કબજો સોંપવામાં આવશે.
એ 3 નંબરનું તમે મેનલી જોઈ લેજો. બીજું એક શરતમાં જોઈ લેશો કે 2 નંબરની મકાનની કુલ કિંમત ઓછામાં ઓછા 20% રકમ અરજી સાથે ભરપાઈ કરેલી ડિપોઝિટ બાદ કરતા બાકીની રકમ ડ્રોમાં સફળ થયા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જણાવે ત્યારે અરજદારે 3 માસમાં અચૂકપણે ભરવાની રહેશે. એટલે કે જો તમને મકાન લાગે છે તો તમારે 20,000 રૂપિયા તો ઓલરેડી ડિપોઝિટ પેટે તમે જમા કરાવેલા છે, પરંતુ બાકી રહેલી તમારી પૂરી રકમ 3 મહિનામાં તમારે ભરવાની રહેશે. ત્યારબાદ બાકી રહેતી 80% રકમના એક સરખા 10 હપ્તા અંદાજે એક વર્ષમાં તમામ 80% રકમ થાય તે રીતે સમયાંતરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જમા કરાવવાની રહેશે. જે મેં વાત કરી એવી રીતે કુટુંબના તમામ સભ્યોને મળીને કુટુંબની વાર્ષિક આવક 3 લાખથી 6 લાખ. જો તમે આવકનો દાખલો કઢાવવાના હો તો એમાં તમારી આવક 3 લાખથી વધુ અને 6 લાખથી ઓછી હોવી જોઈએ. એટલે કે 3 લાખથી નીચે ન હોવી જોઈએ ને 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આ તમે ખાસ ધ્યાનમાં રાખજો. અરજી પત્રક ઉપર ફોટો ફરજિયાત અપલોડ કરવાના રહેશે. અરજી પત્રક જ્યાં પણ તમે ફોર્મ ભરાવો ત્યાં આ બધું ડોક્યુમેન્ટેશન તમારે ત્યાં બતાવવાના રહેશે. આ તમે જોઈ શકો છો કેટેગરી મુજબ તમને મકાન કઈ રીતે ફાળવવામાં આવશે, તમારું કઈ કેટેગરીમાં તમે આવો છો તે તમે જાતે ચેક કરી લેજો. મુખ્ય મુખ્ય બાબતોમાં આપણે જોઈએ તો અરજદાર પતિ પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કેસમાં જેના નામે અરજી કરવામાં આવેલ હશે તેની જ જાતિ અંગેનો પુરાવો માન્ય રાખવામાં આવશે. આપણને ખાસ જોઈ લેજો. બીજું આપણે જોઈશું આરક્ષિત કેટેગરી પૂરતી અરજી ન આવે તેવા ક્વોટા અન્ય આરક્ષિત કેટેગરી તબદીલ થશે તેના પણ અરજીઓ ન આવે તે માટે કેટેગરી આ બાદ મ્યુનિસિપલ. આ તમારે 12 નંબરનું મકાનની ફાળવણી કોમ્પ્યુટર ડ્રોથી કરવામાં આવશે. ડ્રોના અંતે મકાનની ફાળવણી ન થયેલી હોય તેવી અરજીઓ સાથે આપવામાં આવેલી ડિપોઝિટ રકમ અરજદારને સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવામાં આવશે. બીજું આપણે મુખ્ય જોઈ લઈએ તો 17 નંબરમાં કોઈ વાદ વિવાદ તમારું ચલાવવામાં આવશે નહીં. તમને એમ કે અમને લાગ્યું નહીં લાગ્યું એવી કોઈ લાગવગ કરવામાં આવશે નહીં. તમામ લાભાર્થીઓ અનુક્રમે 6 અને 7માં આધાર કાર્ડની વિગત ભરવાની રહેશે. 6 અને 7માં તમારે આધાર કાર્ડની વિગત ભરવાની રહેશે અને 6 એટલે તમારે આરક્ષિત કેટેગરીમાં અને 7 ડિફેન્સ પર્સનલ એટલે કેટેગરી કઈ છે એમાં તમારે આધાર કાર્ડ બતાવવાનું રહેશે.
પછી શરત ક્રમાંક 4થી અરજી કરવાની. 21 નંબરની અરજી જોઈ લેજો. અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલ હોવી જરૂરી છે. 18 વર્ષની નીચેને જો પણ અરજી કરશે, એમને જો મકાન લાગશે તો તેમને માન્ય ગણાશે નહીં. પછી તમારે 18 વર્ષ થયા છે કે નથી થયા તેનો પુરાવા તરીકે તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો પુરાવા રૂપે રજૂ કરવાનો રહેશે. પછી 22 નંબરે પણ મુખ્ય છે, વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરી શકાશે. ફોર્મમાં પસંદગીના સ્થાન દર્શાવવાની જગ્યાએ જુઓ ફોર્મનું ખાનું 11. તમારે મકાન કયા કયા કઈ જગ્યાએ તમારે લાગે તો ફર્સ્ટ તમારે ચોઈસ કરવાનું પણ આમાં આપ્યું છે. એટલે તમારે ઈચ્છા છે કે મને મધ્યમ ઝોનમાં આ જગ્યાએ મને મકાન મળે તો તમે આમાં ચોઈસ રીતે તમારું મકાન ચોઈસથી તમે તમારું મકાન તમને મળી શકે છે. વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરવાનું રહેશે. ફાળવવામાં આવેલા લાભ આવાસનો પતિ પત્નીના સંયુક્ત નામે સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન દસ્તાવેજ કરવાનું રહેશે, જેનો ખર્ચ તમારે જોઈએ. જો તમને મકાન લાગે તો એની સ્ટેમ્પ ડ્યુટી તમારે ભરવાની, એટલે કે દસ્તાવેજ બનાવો તેની ડ્યુટી તમારે ભરવાની રહેશે. વ્યક્તિ દીઠ માત્ર ને માત્ર એક જ અરજી કરી શકશે. કુટુંબમાં એક જ આવાસ મેળવવા હકદાર રહેશે. તમે 4 વ્યક્તિ છો તો ચારે ચાર અરજી કરી શકશો નહીં, ઓનલી વન જ. લાભાર્થીઓનું અવસાન થાય અને જો તેમના વારસદારને મકાન મેળવવા ઈચ્છે તો તેઓ કાયદેસરના સીધી લીટીના વારસદાર ફાળવવામાં આવશે. આવા વારસદાર કેસમાં નવ કુટુંબ અસ્તિત્વમાં આવશે. તેની આવક મર્યાદા જળવાતી નહીં હોય તો પૂરેપૂરી રકમ પરત કરવામાં આવશે અને પરત ભરેલી ડિપોઝિટ માગવામાં આવશે તો સીધી લીટીના વારસદારને ડિપોઝિટ પરત કરવામાં આવશે. જે 27 નંબરનો મેં બોલ્યો. 28 ડ્રોમાં સફળ થયેલા અરજદારો જો ઉપરોક્ત 24, 25, 26 વાળા કારણો સિવાય ફાળવણી રદ કરવાની વિનંતી કરે તો ભરેલ ડિપોઝિટ 50% રકમ જપ્ત કરીને 50% રકમ રિફંડ મળશે. તમારે આ જે પીડીએફ છે હું તમને મારી ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તમે એકવાર પૂરેપૂરી વાંચી લેજો, કારણ કે તમને વાંચ્યા સિવાય ખબર નહીં પડે. ફોર્મ ભરાવા ગમે ત્યાં જાઓ તો પૂરેપૂરું ધ્યાન રાખજો. ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો આ ચલવી લેવામાં આવશે નહીં. જાતિનું મુખ્ય ધ્યાન રાખજો, કઈ કેટેગરીમાં તમે આવો છો એ તમને ન ખબર પડે તો કોઈ આજુબાજુવાળાને પૂછી લેવાનું કે આપની કઈ કેટેગરી છે. Thank you so much. હું નેક્સ્ટ વીડિયો બનાવું છું વધારે માહિતી માટે, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.